નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ગ્રામ્ય વિસ્તારના એક યુવાન અને એક ખેડૂતને રૂપિયા ચૌદ લાખ ચાલીસ હજાર રૂપિયાની જે તાંત્રિક વિધિ કરવાના બહાને પૈસાનો વરસાદ થશે તેમ કહીને પડાવી લેતા વિજાપુર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. હાલ એક તાંત્રિક અને ધરપકડ કરી અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના દેવપુરા ગામે રહેતા ખેડૂત ભરતભાઈ બળદેવભાઈ કે જેઓ બે હજાર એકવીસમાં ગાંભોઈ તાલુકાના વાવડી ગામે રહેતો ગૌતમ પંચાલને મળ્યા હતા. તે સમયે ગૌતમ પંચાલે જણાવ્યું હતું કે હું પૈસાનો વરસાદ કરવાનું કામ કરું છું, માટે જે કહી શકાય કે જે તે સમયે રૂપિયા સોની અને બસોની નોટોનો વરસાદ વરસાવીને બતાવ્યો હતો. અને તે સમયે ફરિયાદી ભરતભાઈને સાત હજાર રૂપિયા રોકડા પર આપીને કહ્યું હતું કે હજુ મારા ગુરુ આવવાના છે, તે વધુ પૈસાનો વરસાદ વરસાવી શકે છે, હું મારા ગુરુ સાથે તમારી મિટિંગ કરાવી આપીશ. જે પછી એક બે મહિના પછી ફરિયાદી આ ગૌતમ પંચાલને પંચાલે ફોન કરીને કહ્યું હતું કે હવે તમને મારા ગુરુ મહાકાલ મનુભાઈ જોશી જે રહે રાજકોટ સાથે મિટિંગ કરી આપું છું, જે પૈસાનું વરસાદ કરાવશે, પણ આના માટે બાબરા ભૂતને રાજી કરવું પડશે, જેના માટે ધૂપ કરવા માટે રૂપિયા પાંચ લાખ રૂપિયા રોકડાની જરૂર પડશે. જેથી લઈને ફરિયાદી લાલચમાં આવીને વિધિ કરવાના બહાને મનુ જોશી અને તેનો ડ્રાઈવર હિરેન હસમુખભાઈ વાડિયા રૂપિયા પાંચ લાખ રોકડા આપ્યા હતા. ત્યારબાદ ફરિયાદી ભરતભાઈના ભત્રીજા પિયુષ પટેલ જે રહે મરીપુરાને પૈસાનો વરસાદ કરાવવાની વાત કરી હતી અને મહાકાલના સાથ સંપર્ક કરાવવાનું પણ જણાવ્યું હતું. ત્યારે મહાકાલ કમલેશે જણાવ્યું હતું કે રૂપિયાનો વરસાદ વરસાવવા માટે બાબરા ભૂતને પસંદ કરવું પડશે, ધૂપની જરૂર પડશે, જેના માટે બે લાખ રૂપિયા રોકડા આપવા પડશે. જેથી લઈને પિયુષ પટેલ પર સ્થાનિક આંગળીયા પેઢીમાં બે લાખ રૂપિયા ભુજ ખાતે મહાકાલના નામે મોકલ્યા હતા. જે પછી પિયુષે ભરતભાઈને જણાવ્યું હતું કે મેં મહાકાલને કુલ પાંચ લાખ પચાસ હજાર રૂપિયા આંગળીયા પેઢી મારફતે મોકલેલ છે. જે પંદર દિવસ પછી રાત્રે બાર વાગે તાંત્રિક વિધિ કરવા માટે પિયુષને વિજાપુરના દેવપુરા સ્મશાન ખાતે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં આ મહાકાલ તાંત્રિક વિધિ કરવા માટે બેઠો હતો. જે વિધિ પૂરી થયા પછી એ લોકોએ એક લોક મારેલો થેલો આપવામાં આવ્યો હતો, જે થેલો ત્રણ દિવસ પછી ખોલવા માટે કહેવામાં આવ્યો હતો અને જો ત્રણ દિવસ પછી થેલો ખોલશો તો જ અંદરથી રૂપિયા નીકળશે તેમ કહેવામાં પણ આવ્યું હતું. જે પછી પિયુષે ફરીથી દોઢ લાખ રૂપિયા આંગળીયા પેઢીના મારફતે રાજકોટ ખાતે મહાકાલને મોકલ્યા હતા. જેના ત્રણ દિવસ પછી સમય વીત્યા પછી લોક મારેલ થેલો ખોલવામાં આવ્યો હતો, પરંતુ જાણે પિયુષે થેલો ખોલતા તેમાંથી કાગળિયા નીકળતા તરત જ મહાકાળને ફોન કર્યો હતો. મહાકાળને જણાવ્યું હતું કે આ થેલામાંથી રૂપિયા નહીં પરંતુ કાગળિયા નીકળ્યા છે. ત્યારે મહાકાળે આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે હું આવીને બધું સુધારી આપીશ. જે પછી મહાકાલનો નંબર સ્વિચ ઓફ થઈ ગયો હતો અને જેના પછી કોઈ સંપર્ક ન થતાં છેતરપિંડી થયા હોવાની અનુભૂતિ થઈ હતી. વધુમાં દેવપુરાના ફરિયાદી ભરતભાઈએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે ગતરોજ જ્યારે સંબંધીનું અગ્નિ સંસ્કાર કરવા માટે વિજાપુર તાલુકાના દેવપુરા સ્મશાન ખાતે ગયા હતા, ત્યાં આ સ્મશાન ખાતે ધૂનતાળા તાંત્રિક મહાકાલને જોઈ લીધું હતું. તેમણે મહાકાલને બૂમો પાડી હતી, પરંતુ મહાકાલ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પરંતુ તેનો ડ્રાઈવર હિરેન ને લોકોએ ઝડપી પાડ્યો હતો અને તેને મામલતદાર કચેરી ખાતે આવેલ ઓફિસ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની સઘન પૂછપરછ કરવામાં આવી હતી અને તેની ગાડીની તપાસ પર કરવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા ગાડીમાંથી તાંત્રિક વિધિનો સામાન તથા કાળા કપડાં, માનવ કંકાલની ખોપડી તથા ચિલ્ડ્રન બેંકની નોટો અને કલર પ્રિન્ટર સહિતનો સરસામાન ગાડીમાંથી મળી આવ્યો હતો. આમ ભરતભાઈ પાસેથી કુલ સાત લાખ રૂપિયા અને પિયુષ પાસેથી કુલ સાત લાખ ચાલીસ હજાર રૂપિયા, ચૌદ લાખ ચાલીસ હજારની આ તાંત્રિકોએ છેતર વિધિ કરવાના બહાને છેતરપિંડી કરી હોવાની વિજાપુર પોલીસ મથકે ગુનો નોંધાયો છે, જ્યારે હિરેનની ધરપકડ કરવામાં આવી આવી છે. જ્યારે બાકીના બે તાંત્રિક ગૌતમ પંચાલ અને મનુ જોશીને ધરપકડ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
બે વર્ષ પહેલાં અમારું ચીટિંગ કર્યું હતું આ ભાઈને. પછી આજ આલુ કાલ આલુ પૈસા કઈ એક વર્ષ સુધી ફેરવે રાખ્યા, પછી મળ્યો નહીં અમને, એનો ફોન નંબર બધું બંધ કરી નાખ્યું.
હા હા હમ
અને પછી આજે અમે અનાસુરે શમશાને ગયા હતા, એક ભાઈનું મરણ થયું હતું તે ત્યાં આગળ શમશાનમાં વિધિ કરવા માટે આ લોકો આવ્યા હતા, મારા જોડે પકડાઈ ગયા. પછી
શું બાબત તમારા સાથે ચીટિંગ કરી હતી?
અમારું છેતરપિંડી કરી, તમે આટલા પૈસા લો તો અમે તમારા આટલા પૈસા આલી આલશું, પાડી આલશું, આમ કરીશું કરીને મારા જોડે ખોટી તાંત્રિક વિધિ કરી, આમ કરી એમ કરીને અમારું ચીટિંગ કરી હતી.
કેટલા વર્ષ પહેલાંની વાત છે?
એક વર્ષ થઈ થઈ ગયું, પણ અમને કે પૈસા આલું આલું કહીને બે બે વર્ષ સુધી, દોઢ વર્ષ સુધી મને ફેરવ્યા અને પછી અમારા હાથમાં આવી ગયું એટલે અમે પછી લઈને આવ્યા અને નંબર બંબર એને બંધ કરી નાખ્યું હતું.
હમ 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 શું લઈને આવ્યા હતા એ લોકો? એ લોકો કંઈ લઈને આવ્યા હતા એવું?
એ ગાડી લઈને આવ્યા હતા ને, એ બધું અંદર એમનું બધું શમશાની વિધિ કરવા માટે બધું ખોપરી બોપરી બધું હતું, એ બધું પકડ્યું છે સાહેબે.
ગાડીમાં શું શું હતું? શું નામ છે તમારું?
ભરતભાઈ બળદીભાઈ, વિજાપુર દેવપુરા ગામના.
કઈ બાજુ? ઓકે.